જય. ગુરુ નિરાંત મહારાજની જય. પૂજ્ય કાનજીરામ બાપુનો જય. હેજી તત્વસાર ત્રિલોકમાં અને ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત મધ્ય એક છે, તો હરિ ગુરુ સંત સ્વરૂપ. સદગુરુ મહારાજની જય. આજે ગામ ધનાવાડાની પાવન ભૂમિ પર એવા અમારા ભક્ત શ્રી મફારામ મહારાજના ધામે સહપરિવાર મળી અને સંત સમાગમ રાખી અને સંતોના દર્શન કરાવ્યા, તે બદલ કોટી કોટી વાર વંદન. સંતોના દર્શન દેવોથી દુર્લભ, સંતોના દર્શન દેવોથી દુર્લભ. સંતોના દર્શનથી પ્રભુ પ્રસન્ન થાય રે સાહેલી, આજે આનંદ મારા ઉરમાં. સંતોના શરણોમાં જવાથી કીધું હમણાં કે જન્મ મરણનો ત્રાસ છે ભારે, છૂટી શકે મનુષ્ય દ્વારે. જન્મ મરણમાંથી મુક્ત કરે તો એક સંત જ કરી શકે. અને જે મહાન મહાન રોગ, એ જ જન્મ મરણનો રોગ, એ જ મહારોગ. માટે ઓમાંથી જો મુક્ત થવું હોય તો સંતોના ચરણે જવું પડે. પ્રથમ પહેલા તો સંત મહાપુરુષોએ કીધું કે મનુષ્ય જન્મ મળ્યો તો શા માટે મળ્યો? ખાવું, પીવું, ઊંઘ આવે તો ઊંઘવું ને મોત આવે તો મરી જવું. આવું તો જનાવરે જીવન જીવે. જનાવર મિથુન ભોગ ભોગવે છે, બચ્ચા પેદા કરે છે, ધોકો ઊંચો કરો તો બિયાય છે, ખાવા ખાય છે, ઊંઘ આવે તો ઊંઘે છે. આવું તો જનાવરે જીવન જીવે. પણ તમે કોઈ એમ કીધું ખરી કે એ મોક્ષની ગતિ પામી શકશે? ઢોરને કીધું ખરી કે ઢોર થાય એમ? કૂતરાને કીધું ખરી કે તમે કૂતરો થો એમ? પણ છતાંય મનુષ્યને કીધું કે તું માનવ થઈ જા. કોક રગડો થા તો આપણે કે ભલો થા, તું તો મોણો થા. પણ આરે મોણસ છે તો એને મોણસ કહેવા પડે છે કે પેલા તો સીધા ચાલે, પણ આ મનુષ્ય અવતાર મળ્યો એટલે પણ આરે અવળા ચાલે. કારણ કે એ અંધશ્રદ્ધામાં નથી વેટાતું, એટલું આ મનુષ્ય માત્ર અંધશ્રદ્ધામાં વેટાઈ ગયું. તમે જુઓ, એક આ ફૂલ હોય, પ્લાસ્ટિકનું હોય, મેલો ને તો ભમરો નહીં બે, એને જ્ઞાન છે કે આયરું નકલી છે. ઓય તમે ઉંદરનું ચિત્ર દોરો તો બિલાડી ફાળ ને ભરે, એને ખબર છે કે આયરું નકલી છે. પણ જો એક ખાલી આટલી સબી હોય ગોગાની લાઈન મેલો તો હારે પજે લાગશે કે ભલો હું કર દઉં. બોલો, અહીંયા જ્ઞાન વધારે હોય એમ.
એટલો ખબર આપણને નહીં પડતી કે જનાવર જેવું જીવન આપણું નથી, પણ જો આવા સંતોના ચરણે જો તો આવી ભેદ ભ્રાંતિઓમાંથી મુક્ત થો. ત્રણ કાળમાં કોઈ છે ન, પણ ખાલી ભ્રાંતિ છે રે. જેમ અંધારું છે અને જતા હોય ને દોરડી પડી હોય ને તો હાપ દેખાય, પણ તું બેટરી કરો તો નક્કી થાય કે દોરડું, એટલે ભય મટી જાય. એમ તો સંતના ચરણે જો તો દેવી દેવતા બધું નક્કી કરાવે છે. કોઈ અપમાન કરવાની જરૂર, કોઈને છોડવાની જરૂર, પણ તમને નક્કી થાય જેમ આ અજવાળું છું એટલે અંધારું જતું રહ્યું, કાઢવું પડ્યું. એમ જ્ઞાન થાય તો અજ્ઞાન જતું રહે, એને કાઢવું પડતું. હાસું નક્કી થાય તો ખોટું જતું રહે, એને કાઢવું પડે. આ રહ્યા અંબાજી વાળા હેડ્યાથી રણુજા, રણુજા વાળા હેડ્યાથી અંબાજી. બોલો કે ભગવાન ખોયો છે? અને ભગવાન ખોવાય હોય છે? ભગવાન તો એક જ છે કે તમે બી ભગવાન ભગવાન કરો છો, એ ભગવાન એક છે. અને આ સંતોના ચરણોમાં તો નક્કી કરાવે છે સંતો કે તમને ભટકવાપણું બંધ થઈ જાય. જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી આ ધનાવાડા ગોમ છે એવું તો નક્કી થઈ જાય તો ગોતવું પડે, અને નક્કી ન હોય તો પૂછવું પડે કે એમ નરસિંહ મહેતાએ કીધું, આત્મ તત્વ ચીન્યા વિના સર્વે સાધના. પણ આત્મ તત્વ છે કેવું એ કોણ નક્કી કરાવે? જ્યારે સંતોના ચરણોમાં જો તો એમને નક્કી કર્યું એટલે તમને નક્કી કરાવે. કીધું છે કે ભોમ ભાળવી હોય તો ભોમિયા લેજો સંગાત. જ્યાં સુધી ગુરુ ચરણે ન લો ત્યાં સુધી આવી ભેદ ભ્રાંતિઓમાંથી મુક્ત ના થો, ત્યાં સુધી તમારા સ્વરૂપનું ભાન થાય એવું નથી. ઈશ્વર છે ખરા, પણ આ દ્રષ્ટિથી દેખાય એવો. એ ગુરુ ચરણે જો અને એ જ્ઞાન દ્રષ્ટિ મળે તો ગીતાજીમાં કીધું છે કે અણુ અણુમાં પરમાત્મા, અણુ અણુમાં વ્યાપક છે. પણ કેવી રીતના છે એ સંતોના ચરણે ન જો એટલી ઘડી ખબર પડે એવો. સૂર્ય છે, પણ તું કોઈ 18 ઘડા મેલો તો 18 પ્રતિબિંબ, બોલો, 18એ 18 વય ખરા? છે તો એક જ, પણ એનું પ્રતિબિંબ. એમ આ ઘટ અનંત છે, પણ છતાંય પરમાત્મા એક છે. બોલે બોલાવે સબ ઘટ બોલે, સબ ઘટમાં રહ્યો સમાઈ. હમણાં બેને કીધું કે મહેંદીના પત્તામાં લાલી છે, તેમ માનવના ઘટ ઘટમાં પરમાત્માનો વાસ છે. પણ કેવી રીતના છે એની નક્કી કરવો હોય તો સંતો સિવાય કોઈ કરાઈ શકતું. જેમ હોનું અને હોનાનો દાગીનો, દાગીનો છે એમાં હોનો કે તમે હોનારની દુકાને લેવા દો તો કિંમત એની ચૂકવો દાગીનાની, હોનાની?
ચમ કે હોનારને તો કિંમત એની હોય, હોનાની જ એને દાગીનાની કિંમત હોય. એમ આત્મ તત્વ એવું છે, પણ જ્યાં સુધી ઘાટી રહ્યો ત્યાં સુધી અઘાટ નક્કી થાય એવો, અને અઘાટ નક્કી થાય ને તો ઘાટ આછી આછી છૂટી જાય. સદગુરુ મહારાજની જય. એ જો જો રે જીવન જોયા રે જેવા. એ જોયા રે જેવા આંખે દેખાય ના હેવા. જો જો રે જીવન જોયા રે જેવા. ઈ ઓખે દેખાય એને ઈશ્વર ન માનીએ. ઈ નિર્ગુણ નિરાકાર પ્રભુ પરમાણીએ. નથી ભગવાન તમે માન્યા જેવા. જો જો રે જીવન જોયા રે જેવા. ઈ દ્રષ્ટિમાં દેખાય ઈ તો દર્શ સમજાય છે. ઈ દ્રષ્ટિ ઈશ્વર એની સાક્ષી કહેવાય છે. ઈ પૂરેપૂરો વિચાર કરો રૂડો લાભ લેવા. જો જો રે જીવન જોયા રે જેવા. ઈ નજરે દેખાય ઈ તો માયાનું રૂપ છે. ઈ ચેતન પરમાત્મા જ્ઞાન સ્વરૂપ છે. વેદવાદી સુર જાણે ભગવાન છે કેવા. જો જો રે જીવન જોયા રે જેવા.
એ પથરાના પરમેશ્વર એ તો જૂઠી વાત છે. નહીં જડ જાત નામ ચેતન જાત છે. યથાર્થ ગુરુ મુખે સમજી લેવા. જોજો રે જીવન જોયા રે જેવા. જડ જગતને ભગત ન વળગે. ભલે ને બ્રહ્માંડ જો તરફ સળગે. અર્જુન કહે કરી સંતોની સેવા. જોજો રે જીવન જોયા રે જેવા. સદગુરુ મહારાજની જય.